લાંબી છે કે ટૂંકી છે?
લાંબી જ છે.
એ એ છોકરો ને હારે આય. વાંધો એ બે માણસ. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા દસ અને આપણી ગાય વિહાઈ ગઈ છે. બાકીનો વિડીયો આપણે સવારે બતાવશું.
જય રામપીર, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? પણ હું પણ મજામાં. તો આપણે તો જો અત્યારમાં વાડીએ વ્યા છે,
અને વાડીએથી જ વિડીયો શરૂ કર્યો છે.
વાડીએથી જ વિડીયો શરૂ કર્યો છે. તે આપણે સીધોડા વાડીએ શું લેવા આવ્યા છે?
ગાવડી વેહાણી છે.
ગા વિહાણી છે. જો આપણે તો આજ ગા વિહાણી છે, બધોડી બેઠી છે, વાછડી છે, વાછડી ગા જો તો બોલે છે.
જો બધું
જો
બોલતા એને શીખવું હોય ને આપણે
કેવી મજા આવે સીધોડા તને?
બહુ મજા આવે,
બહુ મજા આવે.
હમણાં પડામ હતો લઈ જાય ગાને બેને
પડામ લઈ જાય ને
પડામ લઈ જાય, શું કામ લઈ જાય?
નીન નીન સરાવા.
નીણ સરાવા. એ નીણ સરે અત્યારે? ક્યાંય ન સરે.
તો કેમ ન સરે?
ક્યાંય ન સરે.
જોઈ
હા,
દે તો આંગળી
તે એ આંગળી ન ખાય ને.
ખાઈ જાય, ખાઈ જાય. હમણાં મને ખાવા જેવી કરતી હતી મમ્મી. મમ્મી આ સો મમ્મી આ દોડ મમ્મી આય આ છોડું તો ભાગવા મળે.
કેવી કાન પકડી દો. ક્યાંય ન ભાગવા મળે.
તો હમ ભાગવા મળે છે.
થા ઊભી,
ઊભી
ઊભી થા.
થાય, ઊભી થા,
નહીં ઊભી થાય તે.
ઊભી થાય, ઊભી થા, ઊભી થા, થઈ થઈ હાલ ઊભી કઈ કઈ થાતી બિચારીને હું ઊભી
ખરો ઊભી. હાલો હું હે ઊભી કર.
ગાલા તા ઘડી પકડ તો અરે ને પકડીને હું ઊભી કરું. ઊભી થાય, ઊભી થા, ઊભી થા,
સીધું ભાઈ આમાં તેડીને ઊભી કરે છે.
ઊભી થા, ઊભી.
એમ ખાવું હોય તો ખાઈ.
આઈ મને તાઈ માને તું હાલ પકડ તો
ન ઊભી થાય, રેવા દો.
થાય થઈ જાય. બોય
દીકરા ઊભી બેઠી હતી નથી, પછી ન ઊભી થાય ને લાય તો નકલી
મમ્મી પાણી ઉડ દેવાય.
હાલે પકડ, હું ઊભી કરું. હાલે
માર પાયે બાંધી હતી ને ત્યારે નકરી મને હુવા ન દે. ઓલું લુગડું પાછું તેમાં છે ખબર, પછી લુગડું લઈ લીધું ને.
કેટલો આ કટકો લાંબો કરી નાખ્યો.
થાય થાય મમ્મી નીન સરાવા લઈ લો. છે.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજ આપણે સીધા વાડીએથી તે વિડીયો શરૂ કર્યો છે અને આજ આપણે શું કરવાનું છે? નીંદવાનો.
આપણે લીંદવાનું છે ગુવાર ને.
પપ્પા આમ જો.
તો હાલો હવે નીંદવા વયા જઈશું.
હાલો, તડકો ન થાય લીંદવાનો, હમણાં તડકો થઈ જશે ને.
બા બા છોડી.
હાલો તો અમે છે તે ગુવાર નીંદતા નીંદતા પોરો ખાવા વી આવ્યા અને નાસ્તો કળી બનાવી હતી. હા, તમે કાલના વિડીયોમાં જોશો એટલે આવશે. કળી બનાવી છે, એ નાસ્તામાં લાયા છે કાં.
કળીને બળી.
અને આ જુઓ ગા વિહાણી ને એની બળી. તો આપણે કળીને ડુંગળી નાસ્તો કરીશું.
મારી બહુ મજા આવે નાસ્તો કરવાની. ગમે હોય ને તો મીઠું જ લાગે.
હા હા, તો એવી મજા આવે. તો હાલો આપણે કળી અને ડુંગળી નાસ્તો કરી લઈશું. અને એને નાસ્તો કરવો હોય તો વહી આવજો, અહીંયા કળી પડી છે આપણે ઘરે. હા
હા
ભાઈ, માયદા મીઠા છે ગાંઠિયા.
બીજી કઈ પાછા બનાવી નાખવાનો રોટલો પડે.
હમ
ત્યાર ભરણ પછી દેખાતું લાવવું પડે.
<laughs>
કિલો કિલો સારું પડે ખાવે છે.
તો હાલો અમે છે પાછા ગુવાર નીંદવા મીણા છીએ કા.
હા, ગુવારે નથી દેખાતો, આમ જોવો ખરા.
હા,
આવડા આવડા સોડસ તો નથી દેખાતો ગુવાર.
નકરી હાટોળી ઓલ ખડ હતું એમ તો આ જો આવડા આવડા ગુવારના છોડવા છે ને તોય નહીં દેખાતા.
જોઈ નાખજો.
મારે તો આમ જો આમ મોર થઈ ગયો.
હા, હમણાં જોઈજો.
<laughs> હાલો હું પાછો છે ને નીંદવા મળું, નકર રહી જાય વાહે. એમ તો લેવાય રહ્યું હતું કાં ત્યાં તોય વાહે જ રહી જ જાવ છું.
હા, મેં લેવડાવ્યું. હમણાં ઘડીક વારમાં જોજો વાહે રહી જઈએ. હવે આટલો કટકો હું લઈ લઉં ને એટલે ઈ વાહે.
અને એટલે એ લઈ લે ને એટલે હું પાછો વાહે રહી જાય. ચાલો હવે પાછો હું નીંદવા મળું, અહીંયા બેહવાનું છે.
કોળી
હે
આ કોણી છે ખરની.
કોળિયો વીણો છે?
હમ
આ કાકા આવ્યા છો આડિયા હોત આજ?
હમ હાકુડા.
હે એટલે
હા.
એટલે હા મજા આવી વાડી આવવાની.
હમ
આપડે આને મજા આવી જોઈએ કાંઈ પણ પડે.
ક્યાં? હા માં
તો અમે છે તે નીંદવી છીએ અને છોકરા કોળિયો ભેગી કરે છે. હા
હમ હમ ગીત કઈ પડે ને
ભેગી કરવી જ પડે ને.
પછી કુટી દે તો પાછી આવી જાય.
હા તો હાલો હવે પાછા મળીશું નીંદવા.
કે તાર સા પૂરો કરી નાખ્યો લાગે છે.
બે કર્યા બે
હા
તો એક સા નથી પોગાડી રહ્યા, બોલ.
હજુ એમાં ને એમાં ખા.
હા
જો અમાર સીધુભાઈ લઈને જાય છે ખડ, ખડની કોયું છે તે પેલા મન કથરોટમાં છે, લીંદુ તો તે નાખવા જાય છે. કાને સીધુભાઈ? Full video Sidhraj v vlog.
હાલો તો અમે હવે નીંદીને થઈ ગયા છે કમ્પ્લીટ ને બપોર ચડી ગયા છે અને નીંદવાનું રહી ગયું બાકી થોડુંક. હા તો હવે શું કરશું?
હા, ઘરે જઈશ, ઘરે જવાનું છે.
હે સીધુભાઈ
હમણાં ગાને ગાન વિડીયો ઉતારવાનો ને ગાવડિયો.
એવું છે?
હમ
ઉતાર્યો નતો સવારમાં?
એ સવારમાં એક ઉતાર્યો હતો, હવે અત્યારે ટૂંકો ઉતારવાનો, ટૂંકો
ટૂંકો ઉતારવાનો છે?
ટૂંકો ને લાંબો વે.
લા હા સીધુભાઈને ખબર પડે એવી બધી. હા હવે શું કરશું તો?
હવે ઘરે વહી જઈશું. શું કહીશું, રાંધવાનું બાકી.
એવું
કેટલા સાડા બાર છે? બાર.
બાર વાગ્યા
રાંધવાનું બાકી જાય ને અડધી કલાક કાઢશો. ઘરે પહોંચશો ને કહીએ.
તે હાલો હવે વ્યા જાય ફીરે.
વાડી ગયા તા, વાડી થી વી છે એવી લીંદતા હતા તે તે ઘરે વી છે. એન્કર જોવા મારા પપ્પા હીરા ગમે છે.
તો એમાં પાછા બપોરો બપોરો કરીને હીરામાં પાછા બેસી ગયા. અને અત્યારે વાગી ગયા છે કેટલા વાગ્યા? સાડા પાંચ વાગી ગયા છે. બપોરના હીરા ગઈ. સવારના વારે લાઈટ નથી ને
એન્કર જોવા મારા મમ્મી હીરા ગમે.
હા, સવારની લાઈટ નથી,
વીયા ગયા વાળીએ.
વાડીએ વૈયા ગયા. ગુવારમાં બહુ ખડ થઈ ગયું હતું તે આપણે નીંદવા વહી ગયા. હા,
હા
અને વિયા પછી અઢી વાગે હીરામ બેઠા.
બપોર સુધી નીંદ્યું. હા
હા, ઉપર લીધું નીંદું, એક ગાડું ખડ કાઢ્યું. કા
હમ
ઘણું કાઢ્યું એમ તો મોટું હતું ને એટલે.
અને ગાય વિહાણે બધું રમાડ્યું ને ત્યાં જયશ્રીએ.
હા,
હા, બહુ કકડો કકડો હે હો. ખાવાનું સર, ખાસો ખાસો ખાવાનું હે.
એટલે ભલા ચેક કરી હેઠો લઈ લેજો.
વેરીસ નહીં ને? હે, વેરીસ નહીં ને? ખાઈશ ને? હે,
હવે તમને ખાવાનું છે? તારે ખાવાનું છે? નહીં દેવાનું. જો ગાંઠિયા છે, તમને બેન નહીં દેવાનું.
આખો વાટકો થોડો દેવાનો છે, ખાલી એક જ ગાંઠિયો લેવાનો છે. આમાંથી
<laughs>
આમાંથી એક જ ગાંઠિયો લેવાનો. મારનું ખાવું હોય, આપણે બેન ખાવાનું. બે રાખી
હેઠી બેજા.
હવે મજા આવી, કેવો લાગ્યો?
નથી, બે આયા.
દે કર, નહીં દેવાનો. હાલો ભાઈ,
હા, ક્યાં ભાઈ?
જવાઈ આવી ગયો.
તો હીરા આપણે બધા પૂરા કરી નાખ્યા એટલે કરી દીધું બંધ અને હીરા કાઢી લીધા છે. પછી આપણે વાળું બાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. તો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.